सरकार तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। सरकार तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। अरे जेल के ताले
जोर जुलम की टक्कर में आवाज दो, आवाज दो।
अरे बिरसा लड़े।
ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. થોડાક દિવસ પહેલા જે પ્રાંત કચેરીનો બનાવ સામે આવ્યો હતો, જેમાં ભાજપના નેતાએ તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં પોલીસે હત્યાના પ્રયાસ અંગેનો ગુનો નોંધ્યો હતો. આ ઘટનામાં બંને કોર્ટમાંથી ધારાસભ્ય Chaitar Vasava ના જામીન નામંજૂર છે. આગામી સમયમાં તેઓ હાઈકોર્ટમાં જામીન માટે તેમને જવું પડશે. તે વચ્ચે સમગ્ર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી ધારાસભ્ય Chaitar Vasava ના સમર્થનમાં સમર્થકો છે તે રેલીઓ કાઢી રહ્યા છે, તંત્રને આવેદનપત્ર પાઠવી રહ્યા છે અને લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરત ગ્રામ્યના માંગરોળમાં પણ Chaitar Vasava ના સમર્થકોએ રેલી કાઢીને શું માંગ કરી, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava જે હાલ વડોદરા જેલમાં બંધ છે ને થોડાક સમય બે હજાર ત્રેવીસમાં જે ઘટનાક્રમ રહ્યો હતો, તેમની સામે જે આર્મ્સ એક્ટ હેઠળ કાર્યવાહી થઈ હતી, ત્રણ મહિના સુધીનો જેલવાસ તેમને ભોગવવો પડ્યો હતો અને આ જ ઘટનાનું ફરી નિર્માણ થયું છે. Narmada જિલ્લામાં થોડાક સમય પહેલા પ્રાંત કચેરીમાં ડેડિયાપાડામાં એક એક્ટિવિટીની મિટિંગ હતી અને આ મિટિંગ દરમિયાન જે આખો મારામારીનો બનાવ સામે આવ્યો તેમાં ધારાસભ્ય Chaitar Vasava સામે હત્યાનો પ્રયાસનો ગુનો ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયો છે અને આને લઈને Chaitar Vasava ના સમર્થકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. Chaitar Vasava ના સમર્થકોનું કહેવું છે કે આદિવાસી સમાજના અવાજ તરીકે Chaitar Vasava બોલે છે, કૌભાંડો ઉજાગર કરે છે, એટલે તેમને દબાવવા માટે આ ખોટા કેસમાં નાખવામાં આવ્યા છે. ત્યારે આના જ કારણે રાજકારણ ગરમાયું છે. આ બાબતે આગામી ચોવીસ તારીખના દિવસે એક વિશાળ મહાસંમેલન છે તે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ Arvind Kejriwal પોતે ગુજરાત આવી રહ્યા છે, એક જનસભાને સંબોધિત કરવાના છે અને સાથે જ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ આવી રહ્યા છે. ત્યારે આ વચ્ચે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી ધારાસભ્ય Chaitar Vasava ના સમર્થકો દ્વારા રેલીઓ કાઢવામાં આવી રહી છે, આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યું છે ને સરકારને ચીમકીઓ પણ ઉચ્ચારવામાં આવી રહી છે. ત્યારે સુરત ગ્રામ્યના માંગરોળમાં પણ આદિવાસી સમાજના લોકો તેમજ Chaitar Vasava ના સમર્થકો દ્વારા રેલી કાઢવામાં આવી, સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા ને આવેદનપત્ર પાઠવીને Chaitar Vasava ને જેલમુક્ત કરવામાં આવે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે આગેવાનો તે સાંભળી લો.
सरकार तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। सरकार तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। अरे जेल के ताले
जोर जुलम की टक्कर में।
आवाज दो, आवाज दो।
अरे बिरसा लड़े हम तुम्हारे साथ हैं। अरे जेल के ताले टूटेंगे, चैतर भाई छूटेंगे। जेल के ताले टूटेंगे, चैतर भाई छूटेंगे। अभी तो ये अंगड़ाई है और लड़ाई बाकी है। अभी तो ये अंगड़ाई है।
સૌથી પહેલા આપનું નામ?
મારું નામ કેતન ભટ્ટ, ખેડૂત આગેવાન. હાલ જે ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાજીને ખાસ કરીને જ્યારે મનરેગા અને શૌચાલય જેવા પંદરસો કરોડના કૌભાંડ ખુલ્યા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી સરકાર બેકફૂટ પર આવી ગઈ છે અને પોતાના દુષ્કૃત્ય એમ કહીએ તો પણ ખોટું નહીં, છુપાવવા માટે ચૈતરભાઈને એન can પ્રકારે ફસાવવાનો ષડયંત્ર અને કારસો રચી ને જે રીતે એમની ધરપકડ કરાવીને જેલમાં મોકલ્યા છે એનો અમે સખ્તાઈથી વિરોધ કરીએ છીએ. ચૈતરભાઈ જ્યારે Narmada માં રેલ આવી હતી ત્યારે ખેડૂતોની વચ્ચે જનારા એકમાત્ર એવા ધારાસભ્ય હતા કે પોતાના જાનના જોખમે એ ભર રેલમાં નાવડીમાં પોતાનો જાન જોખમમાં મૂકી લોકોની વચ્ચે ગઈ, લોકોની પીડા સાંભળી બનતી મદદ એ સમયે કરી હતી. અને એ વિસ્તારની ખેડૂતો આજે પણ યાદ કરે છે કે જ્યારે જે લોકો ભાજપને સમર્પિત ખેડૂતો હતા, જે વિસ્તાર આખો, એમણે પણ આજે છાતી ઠોકીને એમ કહ્યું હતું કે અમારી પડખે આવનાર એકમાત્ર ને એકમાત્ર જે ધારાસભ્ય હતો એ એ એ શ્રી ચૈતરભાઈ વસાવાજી હતા. એટલે આજે જ્યારે ચૈતરભાઈની ખોટી રીતે ધરપકડ થઈ છે ત્યારે ચૈતરભાઈ એકલા નથી, દરેક સમાજ દરેક સમાજમાંથી ચૈતરભાઈની સાથે છે લોકો. અને આવનારા સમયમાં જો સરકારશ્રી આ બાબતમાં કંઈ ઘટતું નહીં કરે તો સમગ્ર સમાજ રોડની વચ્ચે આવશે અને એની જવાબદારી તંત્રની રહેશે.
આપણે સાંભળ્યા હતા રેલીમાં સામેલ આગેવાનો, તેમણે ચૈતર વસાવાની ધરપકડ સામે પોતાની નારાજગી દર્શાવી છે, કહ્યું છે કે Chaitar Vasava લોકો માટેનો અવાજ બને છે તો તેમને દબાવવા માટેના પ્રકારના પ્રયાસો સરકાર દ્વારા કરવામાં આવી રહ્યા છે. તેને લઈને આદિવાસી સમાજમાં રોષ પણ જોવા મળતો હોય તે પ્રકારની વાત આદિવાસી નેતાઓ કરી રહ્યા છે અને આગામી સમયમાં જો ચૈતર વસાવાને જેલમુક્ત કરવામાં નહીં આવે તો આંદોલન કરવાની પણ ચીમકી તેમના સમર્થકો ઉચ્ચારી રહ્યા છે. ત્યારે જોવાનું રહ્યું કે હાલ આ મામલો કોર્ટમાં છે. ગુજરાત હાઈકોર્ટ આ બાબતે જ્યારે જામીન હિયરિંગ થશે, જામીન ઉપર સુનાવણી થશે ત્યારે શું ચુકાદો આપે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.